Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિજયનગર તાલુકાના ચંદવાસા ગામ ખાતે કડકડતી ઠંડીમાં બાળકો ખુલ્લામાં બેસીને ભણતા જોવા મળ્યા.
સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકામાં ચંદવાસા ગામ આવેલું છે. આ ગામમાં છેલ્લા ત્રણ વર્ષથી આવેલ પ્રાથમિક શાળા પાડી નાખી તે જગ્યાએ પ્રાથમિક શાળા નવીન બનાવવા માટે યોજના ચાલી રહી છે તેવું જાણવા મળ્યું છે, પરંતુ આવી કડકડતી ઠંડીમાં ખુલ્લામાં બેસીને બાળકો ભણે છે તેવા ફોટાઓ પ્રાપ્ત થયા. જો ખરેખર સાચી હકીકત છે તો શા માટે સરકાર કોઈ વિકલ્પ વ્યવસ્થા કરી શકતી નથી? આ માટે સમાજના આગેવાનો આગળ આવી બાળકોને ભણતર માટે કોઈપણ પ્રકારની તકલીફો ન પડે તે માટે રજૂઆત કરે તેવું બાળકોના વાલીઓ વિચારી રહ્યા છે. રિપોર્ટર સુરેશભાઈ ડાભી, ખેડ બ્રહ્મા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.